નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં વેરાવળના ડારી ગામે પતિએ પત્નીની હત્યા કરી નાખી છે. જે અંતર્ગત તાતીવેલા ગામે પતિ સાથે રહેતી મહિલા રિસામણી પિયરમાં ડારી ગામે ગઈ હતી, જ્યાં વહેલી સવારે પતિએ પહોંચી છરીના ઘા ઝીકી પત્નીની હત્યા કરી છે, જેને લઈને ચકચાર મચી જવા પામી છે. ગીર સોમનાથના વેરાવળના ડારી ગામે પતિએ પત્નીની હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. જેમાં તાતીવેલા ગામે પતિ સાથે રહેતી મહિલા રિસામણે પિયરમાં ડારી ગામે ગઈ હતી, જ્યાં વહેલી સવારે પતિએ પહોંચી છરીના ઘા ઝીકી પત્નીની હત્યા કરી છે. અંદાજે 40 વર્ષીય મૃતક મહિલાને બે બાળકો પણ છે. મૃતક મહિલા દ્વારા પતિ પર 498ની કલમ મુજબ ગુનો દાખલ કરાયો હોય, જેને કારણે આ હત્યા કરી હોવાનું પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. ત્યારે હત્યાને લઈને ડારી ગામમાં ચકચાર મચી જવા પામી છે, તો બીજી તરફ આરોપી ઘટના સ્થળેથી ફરાર હોવાનું પણ જાણવા મળેલ છે. Mahesh Doda, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.